ભણશે ગુજરાત. સાવલી થી આણંદ વિધ્યા મેળવવા જતા વિદ્યાર્થીઓને હાલાકી. અનિયમિત બસ અને બસમાં અશક્ય પેસેન્જરને લઈને જગ્યાનો અભાવ. વિદ્યાર્થીઓને અપાયેલ એસટી પાસ કરતા સંખ્યા વધારે. રોજિંદી અનિયમિત બસ અને સાવલી તરફથી ભરાઈને આવતી બસમાં જગ્યાનો અભાવ. એસટી વિભાગને વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય. સાવલી આણંદ વચ્ચે સાકરદા ગામના વિદ્યાર્થીઓએ મચાવ્યો હોબાળો. વધુ બસ ફાળવવા કરાઈ માંગ. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
શું નામ આપનું?
પડિયાર નીરજ. હું સાકરદાનો છું. અહીંયા જે બસ 7 વાગે આવે છે એ બસનો મોટી બસ આવે, 55ની સીટમાં 130 જણ બેસે છે. ટાઈમે બસ આવતી નથી અને વિદ્યાર્થીઓ વધારે હોવાથી સાકરદા ગામના જે વિદ્યાર્થીઓ રહે છે એ લોકોને બેસવા મળતું નથી. તેના લીધે આ સ્ટ્રાઇક કરવામાં આવી છે. આ સ્ટ્રાઇક વારંવાર કરવામાં આવવાથી કોઈ એનું નિરાકરણ આવતું નથી. અરજીઓ આપવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. જે કર્મચારી હોય એમને કોલ કરવામાં આવે છે, કોલ એક્સેપ્ટ નથી કરતા. તે માટે બસ રોકવામાં આવી છે.
છે.
અમારું આણંદમાં એમબી પટેલ કોલેજમાં શિક્ષણ એક ચાલુ છે. અત્યારે અમારા ગામના 25 વિદ્યાર્થીઓ છે. 25 વિદ્યાર્થીઓમાંથી કોઈને બસમાં બેસવા મળતું નથી. તમારું બીજું વર્ષ ચાલુ છે. પહેલાં વર્ષે પણ અમે કર્યું પણ કશું થયું નહીં, કંઈ નિરાકરણ આવતું નથી. અમારી માંગ છે કે અત્યારે જે બસ રોકી છે એમાં બધા વિદ્યાર્થીઓને બીજી બસ મંગાવવામાં આવે અને બીજી બસમાં બધાને સીટ મળી, બેસવા મળે અને શાંતિથી જાય. દરરોજ માટેની બીજી અલગ બસ આવે એની અમે માંગ કરી છે.
અત્યાર સુધી
અમે રજૂઆત કરી છે. પહેલાં તો ગામના સરપંચને રજૂઆત કરી છે, વડોદરા ડેપોમાં રજૂઆત કરી છે, વાઘોડિયા ડેપોમાં રજૂઆત કરી છે, તે છતાં કશું ઉકેલ આવવામાં આવતો નથી.
મારું નામ ચાવડા પાયલ અજીતસિંહ છે. હું સાકરદાની છું. હું આણંદ સીપી પટેલ એફએસઆ કોમર્સ કોલેજમાં છું. અમને રોજનો રોજ બસોનો પ્રોબ્લેમ થાય છે. સાવલીથી જે બસ આવે છે તેમાં 87થી 88 છોકરા આવે છે અને અમારા ગામના 25થી 30 છોકરાઓને જગ્યા નહીં મળતી. એક જ બસ આવે છે જે ટાઈમ ટાઈમ ટુ ટાઈમ આવતી નથી અને અમારા સાકરદાના અને નંદેસરીના છોકરાઓને જગ્યા જ નહીં મળતી. સાવલીથી અમારી ખાલી એટલી જ માંગણી છે કે ટાઈમ ટુ ટાઈમ 2થી 3 બસો આવે અને અમારા છોકરાઓને જગ્યા મળે. અમે પાસના પૈસા ભરીએ છીએ છતાં અમને બસમાં જગ્યા મળતી નહીં.